રાજકોટ જીલ્લા ના ઉપલેટા માં સતત બીજા દિવસે ટેકાના ભાવ એ મગફળી કેન્દ્ર પર ખરીદી બંધ. હવામાન વિભાગે કરેલ માવઠાની આગાહીને પગલે ખેડૂતોની જણસ ના બગડે મગફળી ખરીદી બંધ રાખવામાં આવી. સતત બીજા દિવસે પણ ટેકાના મગફળી કેન્દ્ર પર મગફળી ખરીદી કામગીરી બંધ રાખવામાં આવી. હવામાન વિભાગની માવઠાની આગાહીને પગલે સાવચેતીના ભાગરૂપે મગફળી ખરીદી બંધ રાખવામાં આવી.
રમેશભાઈ રવજીભાઈ બોરડ, આ સેન્ટરના સંચાલક.
ખેડૂતોને સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ દ્વારા જાણ કરીને ફરી ખરીદી શરૂ થયાની જાણ કરવામાં આવશે.
આજે વરસાદને અનુલક્ષી સરકારશ્રીના નિયમ મુજબ આજે આ સેન્ટર બંધ રાખેલ છે.
રિપોર્ટ સરફરાજ કોડી.
વરસાદમાં ખેડૂતો હેરાન ના થાય, માલ પલળે નહીં, નુકસાની ના જાય એના માટે બંધ રાખેલ છે. અને આવતીકાલે સરકારશ્રીના આદેશ મુજબ તો સૂચના મળશે તો સેન્ટર ચાલુ કરવામાં આવશે, ખેડૂતને નવા મેસેજ નાખવામાં આવશે. જ્યાં ખેડૂતના સરકારશ્રીનો આદેશ ના આવે ત્યાં સુધી ચાલુ નહીં થાય.